વૃક્ષોનું મહત્વ આપણે જાણીએ છીએ. ખાસ કચ્છમાં ઓછા વરસાદને કારણે વિકટ પરિસ્થિતિ સર્જાતી હોય છે, પણ લોકો આ બાબતે સભાન થઈ પોતાના ઘર આંગણે, સોસાયટીમાં, શાળામાં, શહેરમાં વૃક્ષારોપણ કરી તેનું જતન કરી રહ્યા છે. માધાપરમાં આવેલી શિવમ પાર્ક સોસાયટીમાં બાળકોના હાથે વૃક્ષારોપણ કરી અનોખો સંદેશ આપવામાં આવ્યો છે.
અમારું શિવમ પાર્ક સોસાયટી એ હરિયાળી જ છે, લીલોતરીથી ભરેલી છે, ખૂબ વૃક્ષો છે અને એ વૃક્ષોનું જતન પણ કરવામાં આવે છે. છતાં આજે અમે જે અમારી બાલવાટિકા છે, ગાર્ડન છે, એની અંદર વૃક્ષો વાવવાનું બાળકોના હાથે વૃક્ષો વાવવાનું નક્કી કર્યું છે. ને હું તો બાળકોને એ પણ ભલામણ કરું છું કે એનો જન્મદિવસ આવે ત્યારે એક નાનું વૃક્ષ વાવી પોતાના ઘર આંગણે અને એને રોજ એનું જતન કરે, એને પાણી પીવડાવે અને એનો આનંદ મેળવે. અમારી શિવમ પાર્ક સોસાયટીને તો અમે ગ્રીન બનાવવા જઈ જ રહ્યા છીએ. ગ્રીન જ છે, છતાં એને વધુ ગ્રીન બને એના માટેના પ્રયત્ન ચાલુ છે. તેવી રીતે આપણા ભુજને પણ ગ્રીન બનાવવા માટે ડૉક્ટર એકતાબેન જોશી અને ડૉક્ટર પંકજભાઈ જોશી પણ ખૂબ પ્રયત્ન કરી રહ્યા છે.
છેલ્લા 3 દાયકાથી, એટલે કે 30 વર્ષથી ભુજમાં જે ગણનાપાત્ર સોસાયટીઓ છે એમાં શિવમ પાર્કનું નામ છે, એનું અમને ગૌરવ છે. અને શિવમ પાર્ક શા માટે જાણીતી છે એનું જો રહસ્ય હોય તો એ આ સોસાયટીમાં આવેલા વૃક્ષો છે. અહીં કને વૃક્ષો 500ની આસપાસ વૃક્ષો છે અને આજે 50થી વધારે વૃક્ષોનું વૃક્ષારોપણ બાળકોના હાથે થઈ રહ્યું છે. અને આ સોસાયટી વૃક્ષોને કારણે જાણીતી છે અને અહીં વૃક્ષો માત્ર વવાતા નથી પણ તેનો ઉછેર પૂરી માવજતથી થાય એનું પણ ધ્યાન રાખવામાં આવે છે.
અમારે સોસાયટીમાં એક ગાર્ડન બી છે, ત્યાં અમે રોજ રમવા આવીએ છીએ અને આજે અમે અહીંયા કને વૃક્ષારોપણ કર્યું છે. અમને બહુ મજા આવી છે.
કચ્છ જેવા પ્રદેશમાં કે જ્યાં દુકાળ પડતો હોય છે અને વરસાદ પણ આપણને ઓછો આવતો હોય છે, ત્યારે વૃક્ષોનું વાવેતર ખૂબ જ જરૂરી છે. એ આપણે બાળકોને પુસ્તકમાં શીખવતા હોઈએ છીએ, પણ પ્રેક્ટિકલ નોલેજ હોવું પણ જરૂરી છે. એટલે આજે અમે આ કાર્યક્રમમાં બાળકોને ખાસ ઇન્વોલ્વ કર્યા છે, જેથી કરીને ખાલી પુસ્તકિયું જ્ઞાન ન મળે અને બાળકોને આ નોલેજ મળે અને વૃક્ષો પ્રત્યે, પ્રકૃતિ પ્રત્યે એ લોકોને પ્રેમ જાગે, એ જ અમારો આજનો ઉદ્દેશ હતો.
1997માં જ્યારે આની શરૂઆત થઈ ત્યારે હું એટલો દાવા સાથે કહી શકું કે કચ્છના સૌથી વધારે સંખ્યામાં વૃક્ષો હોય તેવી આ સોસાયટીની ગણના થાય. અત્યારે પણ એ બધા વૃક્ષો બહુ સારી રીતે જળવાયેલા છે અને મોટાભાગના જે વૃક્ષો છે એ કરંજ છે કે જે દાંતણ માટે ઉપયોગી છે, ઔષધીય વૃક્ષો પણ છે, બર્ડ ચેરી છે, શેતુર છે અને લીમડાઓ પણ છે. એટલે મહત્તમ બાયોડાયવર્સિટી જેને કહી શકાય એ પ્રકારના વૃક્ષોનું પસંદગી કરીને ઉછેર કરવામાં આવ્યો છે. અત્યારે જે બગીચામાં અમે 50એક વૃક્ષો નાખીએ છીએ એમાં પણ અમે પર્યાવરણને અને અહીંયાના આબોહવાને ધ્યાનમાં લઈને વૃક્ષોની પસંદગી કરી છે. કદાચ કચ્છની એકમાત્ર અથવા તો ગણનાપાત્ર સોસાયટીઓમાંથી એક સોસાયટી આ એવી છે કે જેમાં વરસાદી પાણીનું જતન કરવામાં આવે છે. એટલે સમજી લો કે આખા શિવમ પાર્કમાં વરસાદ દરમિયાન જે પણ પાણી પડે છે એને ભૂગર્ભ કૂવાઓમાં રિચાર્જ કરવામાં આવે છે અને આ વારસો આવનારી પેઢી અને છોકરાઓમાં જળવાય એના માટે એમના હાથે વૃક્ષારોપણ કરી અને એમની ઉછેર કરવાનો એક પ્રયાસ અમે શરૂ કર્યો છે.